અત્યાર સુધી તો મેં મારામારીના બહુ જ કામ કર્યા છે, પણ આજ પહેલીવાર કિડનેપિંગનું કામ મળ્યું છે, એટલે આ કામ સાવધાનીથી કરવું પડશે. ચલો ભાઈ, આપણું કામ ચાલુ થઈ ગયું. એટલે આના જ ઘરેથી છોકરી ઉઠાવવાની છે એમ ને? તો પ્રકાશભાઈ, ચાલુ કરી દો તમારું કામ.
આ શું? આમાં તો ખાલી કપડાં અને તેલની બોટલ જ નીકળી, રૂપિયા તો છે જ નહીં આમાં.
મારા દિયોર, દોડાઈ દોડાઈને થકવાડી નાખ્યો. ચાલ, પેલા ફટાફટ પાણી પીવડાય. સાંભળ્યું નહીં? પાણી પીવડાય, નહીં તો મારી મારીને ભૂત બનાવી દઈશ.
તને શું લાગ્યું કે આ બેગમાં રૂપિયા હશે એમ? આજકાલ લોકો રૂપિયા ફોનમાં રાખે છે અને એમાં પણ પાસવર્ડ હોય છે. એટલે આજથી આ ધંધા બંધ કરી દેજે, નહીં તો કોઈ મારી મારીને તોડી નાખશે.
સોરી ભાઈ, મારાથી ભૂલ થઈ ગઈ. આજ પછી આવું કામ ક્યારેય નહીં કરું.
હારું, છોકરી તો આટલામાં જ હોવી જોઈએ, પણ આના સિવાય અહીંયા કોઈ બીજું દેખાતું પણ નથી. જો એ ઘરમાં હોત તો અત્યાર સુધી તો બહાર પણ આવી ગઈ હોત. લાગે છે બહાર હશે. લાય, એ આવે ત્યાં સુધી આને વાતમાં ઉલઝાવા દે. આલે, મારાથી વધારે જરૂર આની તારે છે. આ જ્યાં જ્યાં તારી ટાલ દેખાય ને ત્યાં લગાવજે, બાલ આવી જશે.
ભાઈ, આવા તો બહુ તેલ વાપર્યા પણ કાંઈ ફરક પડતો જ નથી.
અરે, આ સ્પેશિયલ આદિવાસી હર્બલ હેર ઓઇલ છે, જે તારા માથાના ખરતા વાળ પણ બચાવશે અને નવા પણ ઉગાવશે.
ભાઈ, એવું તો શું છે આ તેલમાં કે તમે આટલા કોન્ફિડન્સથી કહો છો?
એટલા માટે કેમ કે હું ખુદ ત્યાં ગયો હતો અને એ લોકોને મળ્યો. આ એકદમ નેચરલ છે, આમાં કોઈ જ કેમિકલ હોતા નથી. એ લોકો જાતે જંગલમાં જઈને જડીબુટીઓ લાવીને બનાવે છે. કોઈ સૂકી તો કોઈ લીલી હોય છે, કેમ કે અમુક જડીબુટીઓ અમુક ઋતુઓમાં જ હોય છે, જેથી કરીને એ લોકો તેને સૂકવીને રાખે છે. અને ટોટલ 108થી પણ વધારે જડીબુટીઓનો ઇસ્તેમાલ કરીને એ લોકો તેલ બનાવે છે. એમાં કોઈ જ કેમિકલ હોતા નથી.
તો શું આનાથી મારા વાળની સમસ્યા દૂર થઈ જશે?
હા, આ તારા ખરતા વાળને અટકાવશે, ખોડો ખુજલી દૂર કરશે અને તારા વાળને મજબૂત બનાવશે, એ પણ કુદરતી રીતે.
પણ ભાઈ, આનાથી કોઈ તકલીફ તો નહીં થાય ને?
ના, કોઈ જ તકલીફ નહીં થાય, પણ વાળ વધારવા માટે તારે આનો કોર્સ પૂરો કરવો પડશે. અને હા, લેડીઝ જેન્ટ્સ નાના મોટા બધા જ માટે છે આ તેલ.
સારું ભાઈ, આ એક તો તમે આપી, પણ બીજી ક્યાં લેવા જાઉં?
તારે ક્યાંય જવાની જરૂર નથી, તું ઘરે બેઠા જ મંગાવી શકે છે. પણ હા, ધ્યાન રાખજે, અત્યારે માર્કેટમાં આદિવાસી હર્બલ હેર ઓઇલના નામે ઘણી બધી કંપનીઓ આવી ગઈ છે. તો તારે ઓરિજિનલ માટે જો આ ઉપર QR code દેખાય છે ત્યાંથી સ્કેન કરીને મંગાવી શકે છે. અને હા, આ જે ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે ત્યાંથી પણ ઓર્ડર કરી શકે છે. તો મિત્રો, આદિવાસી હર્બલ હેર ઓઇલ એકદમ નેચરલ છે. હું ખુદ ત્યાં જઈને જોઈને આવ્યો છું. આમાં કોઈ જ કેમિકલ હોતા નથી. આનાથી વાળ લાંબા અને સુંદર થાય છે અને તમારા ખરતા વાળને અટકાવે છે. તમે પણ આ જે QR code દેખાય છે તેને સ્કેન કરીને મંગાવી શકો છો અને આ જે ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે ત્યાંથી પણ ઓર્ડર કરી શકો છો.
સારું ભાઈ, આના માટે thank you. અને ફરી ક્યારેક આવો તો આવજો આ બાજુ.
હા જરૂર. અને તું એકલો જ રહે છે કે કોઈ બીજું છે અહીંયા?
ના, મારી બેન છે ને. અને સાચું કહું ભાઈ, મેં એના માટે જ ચોરી કરી હતી. એની તબિયત ખરાબ છે એટલે એની દવા લેવા માટે.
અરે ગાંડા, તો આ વાત તારે મને પહેલાં ના કરાય? ક્યાં છે?
એ અંદર જ સૂતી છે.
તો જા, ફટાફટ લઈ આય એને. મારો એક દોસ્ત ડૉક્ટર જ છે અને એનો જે કંઈ પણ ખર્ચો થશે એ હું આપીશ.
ખરેખર ભાઈ, તમે તો બહુ જ સારા માણસ છો હો. એક મિનિટ.
એ નિધિ, ચલ ઊભી થા, આપણે આવીએ દવાખાને જઈને.
પણ ભાઈ, તમારા જોડે પૈસા તો છે નહીં.
અરે તું એક મિનિટ બહાર તો આય, તને કોઈનાથી મળાવું. જો નિધિ, આ ભાઈએ આજે.
એક મિનિટ, હું મારી રીતે સમજાવી દઉં આમને. જો, મારું નામ પ્રકાશ છે અને હું તમારા ગામના વડલે બેઠો હતો તો આ તમારો ભાઈ મારું બેગ ચોરી કરીને ભાગ્યો અને હું આની પાછળ દોડતો દોડતો અહીંયા સુધી આવતો રહ્યો. અને ત્યારે મારી ઈચ્છા તો થઈ હતી કે આને મારું, પણ હું એવો માણસ નથી. એ પછી વાત વાતમાં મને ખબર પડી કે આને તમારા ઈલાજ માટે આવું કામ કર્યું હતું, તો બસ મને તમારા ઉપર દયા આવી ગઈ. અને હા, જો તમને કંઈ વાંધો ના હોય તો ચલો મારી સાથે, મારો દોસ્ત ડૉક્ટર જ છે, ત્યાં જઈને તમારો ઈલાજ કરાવી દઈએ.
અમને કંઈ જ વાંધો નથી, ચલો.
ચાલો, થઈ ગયું આપણું કામ. સાંભળો, તમે જે લોકેશને આવવાનું કીધું હતું ત્યાં પહોંચી ગયા છો તમે?
હા, અમે ત્યાં જ છીએ. થઈ ગયું કામ?
હા, ત્યાં જ વેઇટ કરો, આવ્યો 5 મિનિટમાં. સાંભળો, જો આપણે રોડે રોડે જશું તો આખું ફરીને જવું પડશે, એના કરતાં આ જંગલવાળો શોર્ટકટ રસ્તો પકડીએ.
હા, વાંધો નહીં, ચલો.
આવી ગયું મંદિર. એ લોકો આટલામાં ક્યાંક જ હોવા જોઈએ. એક મિનિટ. કિશન, આવી જાઓ બહાર, તમારા ભાડિયાત આવી ગયા છે.
શું છે આ બધું? પ્લાન શું છે તમારો?
પ્લાન તો જબરજસ્ત બનાવ્યો હતો અને એકદમ કમ્પ્લીટ રીતે પૂરો પણ થઈ ગયો છે, તને કિડનેપ કરવાનો. જો સાંભળો, હવે હું તમને સ્ટાર્ટિંગથી બધું સમજાવું. આ તમારા મકાન માલિક છે, જેના જોડે તમારું ભાડું ચડી ગયું છે અને એના કારણે આ તમને રોજ ટોર્ચર કરતો હતો ને.
પ્રદીપ, શું કર્યું ભાડાનું?
થોડો ટાઈમ આપો, હું તમારા બધા જ રૂપિયા આપી દઈશ.
તો એક કામ કરને, આ તારી બેનના લગન મારી જોડે કરાવી દે ને, તો આખું ઘર જ તને આપી દઉં.
નથી જોતું ઘર. તમારે અમને થોડો ટાઈમ આપવો છે કે અમે ઘર ખાલી કરી દઈએ?
અરે ના ના ના, આરામથી રહો, આજ નહીં તો કાલ પૈસા મળી જ જવાના છે ને. ચલો એ.
આ ભાઈ તમને ઘર એટલા માટે ખાલી નહોતો કરાવતો કેમ કે આની નજર તારા ઉપર હતી. એ પછી ભાઈથી ના રેવાયું તો આને એના ભાઈને વાત કરી.
ભાઈ, આપણો પેલો ભાડિયાત છે ને પ્રદીપ, એની બેન સાથે હું લગ્ન કરવા માંગુ છું, પણ એ માનતી જ નથી.
તો ઉઠાઈ લે એને અને કરી લે જબરજસ્તી લગન.
ના ભાઈ ના, એને ત્યાંથી ઉઠાવવામાં થોડું જોખમ છે. જો કોઈ જોઈ જાય અને પોલીસ કમ્પ્લેન કરી દે તો આપણે ધંધે લાગી જઈએ.
અરે તું એની શું કામ ચિંતા કરે છે? એના ઘરેથી કોઈ બીજા જોડે આપણે એને કિડનેપ કરાવી લઈએ તો?
શું? પણ કોના જોડે?
એ બધું તું મારા પર છોડી દે.
એ પછી આના ભાઈ રાજે ભરતસિંહને તને કિડનેપ કરવાની સોપારી અને તમારી બધી જ ડિટેલ આપી દીધી અને ભરતસિંહે એ કામ મને સોંપ્યું.
અરે આય આય પ્રકાશ, આજે તો મસ્ત સોપારી મળી છે 5 લાખની. એમાંથી 2 લાખ તારા અને 3 મારા.
વાહ, શું વાત છે! રોજ તો 5-10 હજારનું કામ મળે છે અને આજ સીધું 2 લાખનું? એવું તે છે શું?
સાંભળ, કોટેશ્વર ગામમાં બે ભાઈ બહેન રહે છે. એમાંથી કોઈને શક ના પડે એવી રીતે તારે એની બેનને એના ઘરેથી ઉઠાઈને તે એક જંગલ છે ત્યાં સુધી લઈ જવાની છે. બોલ, થઈ જશે?
થઈ જશે, ખાલી એમના ફોટા મંગાવી લો.
અરે મંગાવવાની જરૂર નથી, ઓલરેડી આવી ગયા છે. આ જો.
અને એ પછી તમારા ફોટા જોઈને મારી નજર સીધી તારા ભાઈની ટાલ ઉપર પડી અને એટલે જ હું આદિવાસી હેર ઓઇલની બોટલ લઈને આવ્યો હતો તારા ભાઈને બોટલમાં ઉતારવા માટે. અને હા, મારું બેગ ચોરી કરવાનો પ્લાન પણ મેં જ કિશનને આપ્યો હતો.
અરે કિશનભાઈ, તમે?
સાંભળ, હું તારી જોડે ભાડું માગવા નથી આવ્યો. એક મિનિટ આમાય. હું તારું બધું જ ભાડું માફ કરી દઈશ જો તું મારું એક કામ કરીશ તો.
શું વાત કરો છો? સાચું? બોલો બોલો.
જો સાંભળ, કાલે સવારે 10 વાગે એક છોકરો ગામના બદલે બેગ લઈને આવશે, તો તારે એ બેગ ચોરી કરવાની છે.
પણ ભાઈ, આમાં તો ડખો થાય એવું છે.
અરે ડખો થાય તો અમે બેઠા છીએ ને, તું શા માટે ચિંતા કરે છે?
જો તમે સાથ આપતા હોય તો કંઈ વાંધો નહીં, હું કરીશ કામ.
અને એ પછી અમે જેવું વિચાર્યું હતું એવું જ થયું. તારા ભાઈએ મારી બેગ ચોરી કરી અને હું તારા ઘરે આવ્યો અને તારા ભાઈને તેલની બોટલ આપીને ફોલાઈ નાખ્યો. અને તારા ભાઈએ બીકમાં એવું ના કીધું કે કિશને મને આવું કામ કરવાનું કીધું તું. તું બીમાર હતી તો તારું એ બાનું બતાવી દીધું. અને તારી બીમારીની વાત સાંભળતા જ મારા દિમાગમાં ધાસુ પ્લાન આવી ગયો અને અમારો પ્લાન સક્સેસફુલ થઈ ગયો. એ કિશન, આવી ગઈ છોકરી જંગલમાં અને બોનસમાં એનો ભાઈ પણ. જો આ પ્રેમથી માની જાય તો ઠીક છે, નહીં તો મારીને નાખી દેજો ક્યાંક. અને હા, ટાઈમસર પૈસા ભરતસિંહને મોકલી દેજો. Good bye.
અરે થૂ છે તારી જનેતાને કે જેને આવા દીકરાને જન્મ આપ્યો. અરે થૂ છે તારી જનેતાને કે જેને આવા દીકરાને જન્મ આપ્યો. તને જોયો તો મને જરાય એવું ના લાગ્યું કે તું આટલો હરામી હઈશ, અને મેં તરત જ તારી વાતનો વિશ્વાસ કરી લીધો. અને તું એક વાત ના જાણતો હોય ને તો તને કહી દઉં, આજ સુધી જિંદગીમાં મને કોઈના જોડે પ્રેમ નથી થયો, પણ આજ પહેલી વાર તારાથી થઈ ગયો તો, તારાથી થઈ ગયો તો. અને એ એટલા માટે કે મારા ભાઈએ તારું બેગ ચોરી કર્યું એ છતાં તે અમારી મદદ કરવાનું વિચાર્યું. પણ હવે મને સમજાયું કે આ જમાનામાં પ્રેમ નામની કોઈ ચીજ છે જ નહીં. અત્યારે તો લોકોને ખાલી પૈસાથી જ પ્રેમ છે. અરે પૈસા માટે શું કોઈની ઇજ્જત દાવ પર લગાવી દેવાની? પૈસા માટે શું કોઈના જીવની પણ પરવા નહીં કરવાની? અરે શું કરશો આવા પૈસા કમાઈને? આવા પૈસા તમને ક્યાંય એટલે ક્યાંય કામ નહીં આવે. અને તું તારે મારી સાથે લગ્ન જ કરવા છે ને તો કરી લે લગ્ન, હું તૈયાર છું. હવે ઊભો ઊભો જોઈ શું રહ્યો છે? લે મંદિરમાંથી કંકુની ડબ્બી અને ભરી નાખ મારી માંગ. લે મંદિરમાંથી કંકુની ડબ્બી અને ભરી નાખ મારી માંગ. અને તું એક વાત ના જાણતો હોય ને તો તને કહી દઉં, આજ સુધી જિંદગીમાં મને કોઈના જોડે પ્રેમ નથી થયો, પણ આજ પહેલી વાર તારાથી થઈ ગયો તો. અરે પૈસા માટે શું કોઈની ઇજ્જત દાવ પર લગાવી દેવાની? પૈસા માટે શું કોઈના જીવની પણ પરવા નહીં કરવાની. અરે શું છે તારી જનેતાને કે જેને આવા દીકરાને જન્મ આપ્યો? તને જોયો તો મને જરાય એવું ના લાગ્યું કે તું આટલો હરામી હઈશ, અને મેં તરત જ તારી વાતનો વિશ્વાસ કરી લીધો. અને તું એક વાત ના જાણતો હોય ને તો તને કહી દઉં, આજ સુધી જિંદગીમાં મને કોઈના જોડે પ્રેમ નથી થયો, પણ આજ પહેલી વાર તારાથી થઈ ગયો તો.
રડવાનું બંધ કરી દે. હવે કોઈની તાકાત નથી કે તારી મરજી વગર તને ટચ પણ કરી શકે.
તે મારા ઉપર હાથ ઉઠાયો? એ તોડી નાખો આને. ભાઈ, ફટાફટ ભરતસિંહને લઈને જંગલવાળા મંદિરે આવો. પેલો હરામખોર પ્રકાશ અમને જ મારી રહ્યો છે.
શું? એને ક્યાંય જવા ના દેતો. અમે આયા 10 જ મિનિટમાં.
હરામખોર, ધંધામાં બેમાની કરે છે.
આપણો ધંધો કયો વળી સાવકારી વાળો છે? અને આજે મને ખરેખર લાગ્યું કે હું ખોટું કરવા જઈ રહ્યો છું, એટલે મેં આ લોકોને જોડ્યા.
બસ ચૂપ થઈ જા અને ચૂપચાપ ચલ અહીંયાથી, નહીં તો હું ભૂલી જઈશ કે તું મારો માણસ છે.
Same to you. જો આજે મને રોકવાની કોશિશ કરી છે ને તો હું પણ ભૂલી જઈશ કે હું તમારો માણસ છું.
તારી આટલી હિંમત!
બાપુ બાપુ, હા મારો પ્રકાશ, વાહ સોલંકી, વગાડો.
હા, આ ભરતસિંહ સામે પડે છે. જા કિશન, ઉઠાય કંકુની ડબ્બી અને ભરી દે આના માથામાં માંગ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા.
સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે ત્યારે બલબલાને ચડે ઝેર. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે ત્યારે બલબલાને ચડે ઝેર. લોકો પૂછે આવા જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ.
સોરી.
હું તમને માફ ત્યારે જ કરીશ જ્યારે તમે પેલી કંકુની ડબ્બી લઈને તમારા નામની માંગ મારા માથે ભરશો.
શું? રિયલી?
હા.
એક જ મિનિટ હો.
ચમકે છે કેવા કિસ્મતના તારા, તારા જેવા અમને મળ્યા ચાહનારા. હો તારા ચહેરાની સામે જોયા કરું, હસતા રહો એવી દુઆ કરું. તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ, તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ.